મેં રીલ જોઈ હતી ને કાલે, એટલે મને આમ બહુ જ એવું છે કે આ ટ્રાય કરવા જેવું છે. એ હું તમને ત્યાં જઈને જ બતાવીશ અને એ પણ કહીશ કે રીલ જોઈને જવાય કે ના જવાય. Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને આજે ડિનરમાં કંઈક સ્પેશિયલ બનાવવાનું છે, તો એની તૈયારી માટે અમે લોકો જઈ રહ્યા છે થોડી વેજીટેબલની શોપિંગ કરવા, મતલબ કે શાકભાજી લેવા જઈ રહ્યા છે હું ને મમ્મી. આજે હું ને મમ્મી એક નવી વસ્તુ બી ટ્રાય કરવાના છે. એકચ્યુઅલી અમારા જ એરિયામાં મેં રીલ જોઈ હતી ને કાલે, એટલે મને આમ બહુ જ એવું છે કે આ ટ્રાય કરવા જેવું છે. એ હું તમને ત્યાં જઈને જ બતાવીશ. પાણીપુરી છે બેઝિકલી, પણ એ શું છે ને કેવી છે ને એ હું તમને ત્યાં જઈને જ બતાવીશ. તો અમે લોકો હો, મેં કીધું મમ્મી ચલ આપણે શાક બી લેતા આવીએ અને ટ્રાય કરતા આવીએ, let's see કેવી છે કેવી નહીં.
નવું કિનલ ટ્રાય કરાવવા લઈ જાય છે, જોઈએ.
અને એ પણ કહીશ કે રીલ જોઈને જવાય કે ના જવાય,
ખાધા પછી ખબર પડે.
ખાધા પછી ખબર પડશે. સો ચલો જઈએ, ચલો. વર્ધન એની બધી કાર મસ્ત ગોઠવી રહ્યો છે અને ગન છે. છી થઈ?
લે લૂછી લે.
અરે યાર,
લે. નથી.
અમે લોકો આવી ગયા છે. હા, જોઈએ.
જોઈએ. પાણીપુરી કેવી છે કિનલબેન.
યસ, let's try, કેમ કે બહુ જ સારા સારા ફ્લેવર છે યુનિક યુનિક. અને પાણીપુરીનું આવું મેન્યુ મેં તો પહેલી વાર જોયું, કેમ કે બહુ બધા ઓપ્શન્સ છે. કીવી છે, પાઇનેપલ છે, વોટરમેલન છે, mango, orange, green apple, pomegranate, આ બધા ફ્લેવર છે ને પાણીપુરીના પાણીના ફ્લેવર છે. સો ટ્રાય કરીશું અને તમને કહીશું. અને એમનું સ્પેશિયલ જે પાણી છે ને એ હું તમને બતાવીશ. એ જોઈને જ મને ઈચ્છા થઈ હતી અહીંયા આવીને ટ્રાય કરવાનું. સો હમણાં આવે અમારી પાણીપુરી, પછી તમને બતાવું. ગાઈઝ, અહીંયા પાણીપુરી આવી ગઈ છે, કંઈક અલગ રીતે છે. એકચ્યુઅલી આ રગડામાં જ આવે છે અને સ્પેશિયલ પાણીમાં આ જે પાણી છે ને એ મેઇન પાણીપુરીનું પાણી છે. મમ્મી, આ પાણી છે પાણીપુરીનું.
પાણી જેવું જ લાગે ને.
હા, ટ્રાન્સપરન્ટ જ લાગે છે, પણ સૌથી સ્પાઇસી પાણી આ છે અહીંયાનું. આ જોઈને જ મને ઈચ્છા થઈ હતી કે ચલો ટ્રાય તો કરીએ, કેવું છે કેવું નહીં. મમ્મી, તું ટ્રાય કર પહેલાં.
જોઈએ.
ઊભી રહે, થોડું શેક કર દે, કશું દેખાતું નથી, ટ્રાન્સપરન્ટ.
કઈ છે જ નહીં શેક કરવા જેવું.
મમ્મી ટ્રાય કરીને કે પહેલાં કેવું છે.
તીખું હશે.
સ્પાઇસી છે, જાણે પાણી જ રેડતી હોય ને એવું લાગે છે.
હમ. મેં થોડું જ લીધું છે. હા.
હા, જેન્યુન કહે છે. હા, આવ્યો પાણીનો ટેસ્ટ. સારું લાગે છે ખરેખર. ચલો હું ટ્રાય કરું. પાણી વધારે જ લઉં.
સ્પાઈસી છે.
હમ.
નહીં.
મસ્ત છે, સ્પાઈસી બી છે, ટેસ્ટી
ટેસ્ટ વાઇઝ બી સરસ.
બહુ જ મસ્ત છે, ખરેખર મસ્ટ ટ્રાય. એનું નામ છે KOB Panipuri Centre, which is located near by Akash Tower. જે લોકોને આ ગલી ખબર હશે ને, એક્ઝેક્ટલી એડ્રેસ સમજાવતા તો મને નહીં ફાવે, પણ આકાશ ટાવરની એક્ઝેક્ટ સામે જે ગલી પડે છે ને, એમાં બીજી કે ત્રીજી સ્ટોર છે KOB કરીને પાણીપુરીની. ખરેખર મસ્ત છે. અમને તો ભાઈ નહીં મમ્મી?
ભાઈ ભાઈ.
ભાઈ. ગાઈઝ, આ લોકો છે ને પકોડી બહુ જ ઓલી નાની આપે છે, એમાં પાણી મારતું નથી. તો મમ્મી શું કરે છે ખબર છે? કા પકોડી ખાઈ અને પછી છે ને પાણી ડાયરેક્ટ.
હમ.
મમ્મી કે તો જ બરાબર ટેસ્ટ આવ્યો. હવે આવ્યો ને?
હમ.
મસ્ત છે, તીખું.
કારણ કે પકોડી નાની છે ને.
એટલે પાણી બરાબર આવતું નથી એમાં.
પાણી બધું નીકળી જાય. એટલે તીખો ટેસ્ટ હવા આવ્યો.
તારા આંખમાંથી પાણી આવી ગયું, પણ જો મસ્ત છે નહીં? પણ આ કેવી રીતે, મને તો એ જ વિચાર આવે છે કેવી રીતે બનાવ્યો હશે આટલું બધું સ્પાઈસી અને પાણીપુરીનો જ ફ્લેવર.
હમ. અને પાણી જ લાગે.
એમની પાણીપુરીનું જ પાણી છે.
જો જો એ.
અને પાણીપુરીનું જ પાણીનું ફ્લેવર આવે છે. ખરેખર જોરદાર કહેવાય. Must visit this place. જે પાણીપુરી લવર્સ હોય ને, બધા અહીંયા આવવું જોઈએ. જેમ મેં કહ્યું ને એમ ઘણા બધા ફ્લેવર્સ છે, તો એ ભાઈએ અમને રિકમેન્ડ કર્યું કે મેમ, આ બધા ટ્રાય કરી જુઓ તમે, ડેફિનેટલી તમને ગમશે. તો આ બધા ટ્રાય કરીએ અમે થોડું થોડું, પછી તમને શું કહેવાય, ઓલું રિવ્યૂ આપીએ કે કયું બેસ્ટ હતું. અને બીજી એક પ્લેટ આવી ગઈ છે અમારી. ગાઈઝ, આ બધા ફ્લેવર સરસ છે, નો ડાઉટ સ્પાઇસીનેસ છે, પ્લસ એમાં જે ઓરેન્જનો, પાઇનેપલનો ટેસ્ટ છે ને એ પણ બેલેન્સ છે. આમ ખરેખર સ્પાઇસીનેસ વધારે લાગે છે અને બહુ જ સરસ ફ્લેવર છે, બહુ જ છે. બધા ફ્લેવર ટેસ્ટ કરી લીધા. સૌથી વધારે મતલબ તમને ગળ્યું પાણી ભાવે ને તો ક્યાં ગયું પોમોગ્રેનેટ? પોમોગ્રેનેટ બહુ જ સરસ લાગ્યું. પછી સેકન્ડ નંબર ઉપર મને છે ને ઓરેન્જ ભાવ્યું, પછી વોટરમેલન, મેંગો, પાઇનેપલ અને આ કયું કીવી ટ્રાય કર્યું લાગે છે.
હમ.
કીવી છે ને? કીવી, ગ્રીન એપલ. મને તો સૌથી વધારે બેસ્ટમાં બેસ્ટ લાગ્યું હોય ને, આ નવો જ કોન્સેપ્ટ છે આપણા અમદાવાદમાં, ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કર્યો.
બહુ મસ્ત લાગે.
મજા આવી નહીં મમ્મી? આમ મોઢું ચોખ્ખું થઈ ગયું તીખું તીખું ખાઈને.
ચોખ્ખું થઈ ગયું. આ કયું છે?
પાઇનેપલ.
મેંગો પોમોગ્રેનેટ મમ્મીને એ બહુ ભાવે.
એ ખાટું મીઠું મસ્ત લાગે.
હા, ખાટું મીઠું છે. બહુ મજા આવી. Big thumbs up, 10 on 10. નહીં મમ્મી, બધાએ વિઝિટ કરવું જોઈએ. પપ્પા ઘરે કહીને મોકલ્યા હતા કે જો સારું હોય ને તો અમને ફોન કરજો, અમે આવીશું. પણ પપ્પા પછી આવશે, એ મન બે ટ્રાય કરવા આવશે અહીંયા.
આવશે, આવશે. એ આ વગર ના રે.
હા, એ તો મસ્ત ટ્રાય કરશે. અમે ઘરે આવી ગયા હતા અને વર્ધનભાઈ ખબર નહીં ઊંઘમાં એટલો આવ્યો હતો ને, એટલે એનું માઇન્ડ ડાયવર્ટ કરવામાં ને એ બધામાં હું વ્લોગ જ ના લઈ શકી. અને હવે ફાઇનલી વ્લોગ લઈ રહી છું ફ્રી હમણાંથી, કેમ કે આજે મેં જેમ કીધું હતું ને, સ્પેશિયલ કંઈક ડિનરમાં બનવાનું છે, તો આજે હું બનાવી રહી છું મોમોઝ. મને મારા હાથના મોમોઝ જ બહુ ભાવે. ગમે તેટલા સારા મોમોઝ હું ખાઉં ને તો મને આમ સેટિસ્ફેક્શન ના થાય, મને મારા હાથના જ મોમોઝ ભાવે. અને અહીંયા મેં બધું તૈયાર કરી દીધું છે, કેમ કે મમ્મી વર્ધનને લઈને ગઈ છે વસ્ત્રાપુર લેક રાઇડ્સમાં બેસાડવા માટે, કેમ કે ઊંઘમાં આવ્યો તો જો અત્યારે સાંજના ટાઈમે સૂઈ જાત ને તો રાત્રે 3-4 તો આરામથી એ વગાડી દેત. એટલે પછી મમ્મી લોકો એનું માઇન્ડ ડાયવર્ટ કરવા ત્યાં લઈ ગયા છે.
Well done, jumping, jumping.
Jumping કર.
આ આ આ.
હાય કહેજે.
હાય કરો.
Offers on airport lounges, Amazon, Book My Show, Gaana and Swiggy One Line 2. For more details, visit canarabank.com. अब गुजरात के घर घर में जब अचार बनेगा तब खुशबू अचार के साथ हींग की भी आएगी, क्योंकि किचन एक्सप्रेस 500 ग्राम अचार मसाला 140 रुपए की।
એટલે હું ફટાફટ ફટાફટ, આમ ના કહેવાય, એકદમ 2xની સ્પીડમાં આમથી આમ ભાગીને બધું તૈયારી કરી કાઢી. એટલે મેં કીધું હું બ્લોગ હમણાં શાંતિથી લઈશ અને તમારા બધા સાથે શેર કરીશ. જો હું તમને બતાવું મેં શું શું પ્રિપેર કર્યું છે, તો અહીંયા છે મેં મોમોઝ સ્ટીમ કરવા માટેનું મૂકી દીધું છે. પ્લસ અહીંયા જે તમે જુઓ છો ને, વાઇડ, સોરી, વાઇલ્ડ આઈપીએલનું ભૂત, વ્હાઈટ જે સોસ આવે ને ચીઝી એકદમ, બધાને મેયોનીઝ ભાવે છે, પણ મેં એકવાર આ મારું ખુદનું ઇનોવેશન છે, તો મેં ટ્રાય કર્યું હતું. મને માઇન્ડમાં આવ્યું હતું કે આવી રીતના અગર વ્હાઈટ કેચઅપ બનાવીએ તો કેવો લાગે છે. અને અમારા ઘરમાં હોટ ફેવરેટ થઈ ગયો છે. તમે નહીં માનો, રિદ્ધિ, મારો ભાઈ તો એમને એમ ચમચી એથી ખાય છે. મતલબ આ કેવી રીતે બનાવે છે, બહુ ઇઝી રીત છે. મેયોનીઝ અમે મોમોઝ જોડે નથી ખાતા, એટલે મેં આ પ્રિપેર કરી દીધો છે. પ્લસ the very first time, એક સેકન્ડ, હું ટીવીનો અવાજ બંધ કરું. For the very first time મેં બનાવી છે મોમોઝની પીનટ ચટણી, જે આ છે ને મારો એક ફેવરેટ સ્પોટ છે, ત્યાં પીનટ ચટણી બને છે. તો મેં બહુ જ યુટ્યુબમાં જોઈ જોઈને આ ચટણી શીખી છે અને આજે બનાવી છે અને બહુ ટેસ્ટી બની છે અને બહુ સ્પાઇસી બની છે. તો આ ચટણી થઈ ગઈ આપણી બે જાતની. પ્લસ અહીંયા મેં મોમોઝનું સ્ટફિંગ રેડી કરી દીધું છે મસ્ત, અંદર કોબીજ, ઓનિયન, કેપ્સિકમ, પ્લસ ગાર્લિક, ચીલી એ બધું નાખી અને મસ્ત બધા મસાલા નાખીને મિક્સ કરી દીધું છે. તો આ રેડી થઈ ગયું છે. અહીંયા મેં બાંધી દીધો છે લોટ. ઓફકોર્સ મોમોઝ તો મેંદા વગર તો ના જ ભાવે. તો અહીંયા મારો લોટ પણ બંધાઈ ગયો છે, બહુ જ સરસ બંધાયો છે. તો આ થઈ ગયું આપણું મોમોઝનું આખું બધું સેટઅપ કરી દીધું છે. એટલે હવે ખાલી અમારે સ્ટફ કરી અને સ્ટીમ કરવા જ મૂકવાના છે. ત્યાં સુધી વર્ધન આવી જશે થોડી જ વારમાં. ત્યાં છે ને મોમોઝ રેડી થઈ ગયા છે. આ હજુ એકવાર બાકી છે મૂકવાના અને અહીંયા બીજા સ્ટીમ થઈ ગયા છે. અને મારે તો મોઢામાં પાણી આવ્યું છે because I love momos અને એ પણ મેડ બાય મી. ખરેખર હવે ફટાફટ ખાવું છે. અને એ પહેલાં અમારા ઘરે કોણ આવ્યું છે હું તમને બતાવું. અહીંયા વર્ધન છે ને મસ્ત મસ્ત ન્યૂ કાર લઈને આવ્યો છે. વાવ વર્ધન, મસ્ત કાર છે. કોણ લાવ્યું વર્ધન? કોણ લાવ્યું વર્ધન? અત્યારે શરમાય છે કેમ કે છે ને અમારા ઘરે આવ્યા છે. હેલો આંટી, કેમ છો અંકલ? મજામાં? આજે સ્પેશિયલી મળવા આવ્યા છે રિદ્ધિને આંટી. અને આંટી ન્યૂ ન્યૂ હેરકટ કરાયા છે, બહુ જ સરસ લાગો છો હો આંટી. તો એટલે વર્ધન છે ને એમને જોઈને થોડો શરમાય છે, બાકી એમના ઘેર જાય ને એટલે નહીં આંટી આખું ઘર માથે લે, કેટલી મસ્તી કરે છે.
ના, રસ્તામાં યાદ કરતો
કરતો તો.
નાની આંટી આયા, મેં કીધું હા આંટી.
ગયો તો વતન ક્યાં ગયો તો?
બાબા કે કારમાં બેસવા ગયો તો. મોમોઝ બન્યા છે.
બહુ જ મસ્ત બને છે.
ભાયા ને અને વ્હાઈટ સોસ
મને વધારે સોસના લીધે જ ભાવે.
હે ને? Thank you.
કિનલના હાથનો સોસ એટલો મસ્ત હોય છે, વ્હાઈટ સોસ.
Thank you. હું જલ્દી જ રેસિપી શેર કરીશ, ચલો.
કરવા જેવી છે.
Done done. તો ગાઈઝ, હવે ફાઇનલી વર્ધન સૂઈ ગયો છે અને હું પણ સૂઈ જાઉં છું. અને આજે સખતનો થાક લાગ્યો છે, એકદમ બધું પ્રિપરેશન મેં કર્યું એટલે થાક લાગ્યો છે. હવે સૂઈ જવું છે. હોપ સો તમને આજનો બ્લોગ ગમ્યો હોય ને તમે પણ મારી જોડે બધું એન્જોય કર્યું હોય. અને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.